આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હાલ જેલમાં છે. જી હા મિત્રો, અત્યારે તે છૂટ્યા નથી. સંસદ સત્ર ચોમાસાનું હતું ત્યારે હાજરી પૂરવા આવ્યા હતા, પરંતુ હવે તે જેલમાં છે. અને આગળ તેમને વાત કરું તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતર વસાવા સામે બીજો એક ગુનો પણ તાજેતરમાં નોંધાયો છે, જેમાં તેમણે શાંતિલાલ વસાવા નામનો વ્યક્તિ જે હોટલમાં કામ કરતો હતો ત્યાં લોકસભાની ચૂંટણી વખતનું હોટલમાં જમવાનું કથિત રૂપે જે બિલ બાકી હતું તે બાબતે માથાકૂટ થઈ હતી. જી હા મિત્રો, આ બાબતે પોલીસ અધિક્ષક પ્રશાંત જુંબે જણાવ્યું કે ચૈતર વસાવા જે અમે તેમના માણસો દ્વારા શાંતિલાલ વસાવા ઘરે જઈ ધોલતપાટ, થપ્પડ મારી અને ધમકી આપ્યાની ફરિયાદ થઈ છે, જેમાં રાયોટિંગ સહિતના અન્ય ધારાઓ હેઠળ ચૈતર વસાવા સહિત 15થી 20 લોકો સામે ફરિયાદ થઈ છે. ત્યારે આ એક લઈને પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. અને આગળ તમને વાત કરું તો ત્યારે બીજી તરફ ચૈતર વસાવા પણ શાંતિલાલ વસાવા સામે અભદ્ર ભાષામાં મોબાઈલ પર વાત કરી હતી, જે બાબતે પણ લેખિત રજૂઆત પોલીસને કરી હતી, પરંતુ આ ગુનામાં હજુ કોઈ ફરિયાદ પોલીસે નોંધી નથી. પરંતુ જે આજે મારપીટ થઈ છે તેની અહીંયા નોંધ કરવામાં આવી છે. ત્યાં જોવાનું રહેશે કે આ કેસમાં આગળ શું થાય છે. જી હા મિત્રો, અને અત્યારે હાલ તેઓ એક મારામારીના લાફાકાંડના બાબતે હાલ જેલમાં છે અને આગળ મળતી માહિતી પ્રમાણે હું તમને જણાવીશ, તો અમારી ચેનલ જોતા રહેજો. બસ આ વિડીયોમાં એટલું જ, તે મળશું બીજા વિડીયોમાં, અત્યાર સુધી બાય બાય. ચોમાસા સત્ર દરમિયાન માત્ર 3 દિવસ બહાર આવ્યા હતા ચૈતરભાઈ વસાવા અને હાલ ફરીવાર તેઓ જેલમાં છે. જી હા મિત્રો, લાફાકાંડ બાબતે અને હાલ તેને નવો કેસ પણ નોંધવામાં આવ્યો છે. જી હા મિત્રો, મારપીટ થઈ હોવાનું જાણવા મળ્યું છે અને ત્યારબાદ એક આરોપીએ એક ફરિયાદીએ ફરિયાદ નોંધાવી છે અને બીજો ગુનો પણ ચૈતર વસાવા ઉપર દાખલ કરવામાં આવ્યો છે. જી હા મિત્રો, અને બીજી વાત એ પણ છે કે ચૈતરભાઈ વસાવાએ અભદ્ર વાણી વિલાસ કરી અને કોલમાં વાત કરી હતી, તે પણ એક નવો ગુનો થયો છે, પરંતુ હજી તેની ફરિયાદ નોંધવામાં આવી નથી. તો બસ આ વિડીયોમાં એટલું જ. તે આવાના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.